ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાના પાવન પર્વને લઈને હવે ગણતરીની ઘડીઓ બાકી રહી છે. અમદાવાદ જમાલપુર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજે VRLiveNews તરફ સાથે વિશેષ વાતચીત કરી અને યાત્રાની વિવિધ ધાર્મિક વિધિઓ વિશે માહિતગાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે બુધવારે ભગવાનના નેત્રોત્સવ વિધિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંખ્યાબંધ સંતો તથા મહંતોનું ઉપસ્થિત ભંડારાનું આયોજન પણ છે. મહંત દિલીપદાસજીએ ઉમેર્યું કે એકમના દિવસે ભગવાનને શોભાયમાન સોનાવેશ ધારણ કરાશે, જે દર્શનાર્થીઓ માટે વિશેષ આકર્ષણ રહેશે. રથયાત્રા સંબંધે માહિતી આપતા મહંતશ્રીએ જણાવ્યું કે રથયાત્રા પરંપરાગત રૂટ પરથી ધામધૂમપૂર્વક અને ભવ્ય રીતે યોજાશે, જેમાં ભજન મંડળીઓ, અખાડાઓ અને અંદાજે 101 જેટલી વિવિધ ટેબલો યાત્રામાં જોડાશે. ખાસ વાત એ છે કે આ વર્ષે પ્રથમ વખત 26 જૂનના રોજ ભગવાન જગન્નાથજીએ ગાર્ડ ઓફ ઓનર આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે રથયાત્રાની ભવ્યતા અને સુરક્ષાની તૈયારીનું પ્રતિબિંબ છે.
ભગવાન જગન્નાથજીને આ 148મી રથયાત્રા 27 જૂન ના દિવસે સવારે 7 વાગે રથયાત્રાનો પ્રારંભ થશે. કાલે નેત્રોત્સવ વિધિ થશે, સાધુ સંતોને ભંડારા થશે. એકમના દિવસે ભગવાનને સોનાભેષના દર્શન થશે અને બીજના દિવસે ભગવાન રથયાત્રાનો પ્રારંભ થશે. પરંપરા પ્રમાણેની આ 148મી રથયાત્રા ભગવાનની મનાવવામાં આવશે અને આ લોકો સૌ ખૂબ લોકો શાંતિથી અને કોઈ પણ જાતના ધક્કામુક્કી કે કોઈ પણ પ્રકારની કોઈ પણ રીતે અડચણરૂપ બનીને યાત્રામાં ના એ થાય કોઈને પણ, એ રીતે આપણે સૌએ ધ્યાન રાખીને ભગવાનની રથયાત્રા મનાવી.
ખાસ આ વખતે જે મામેરું છે એમાં જે ભગવાનના એમાં ખાસ શું વિશેષતા?
મામેરું જે કરવામાં આવ્યું છે યજમાન દ્વારા ખૂબ ઉત્સાહથી કરવામાં આવ્યું છે અને ખૂબ એમનો ભાવ છે. વિશેષતામાં તો શું કે કલર કોમ્બિનેશનને એનું અલગ રહેતું હોય છે, બાકી તો બધું જે થતું હોય છે પરંપરા પ્રમાણે એ જ થાય છે.
જે આપણે જે ભગવાનના જે રથો છે, રથની સાથે ટ્રકો છે, અખાડાઓ હોય છે, એ પરંપરાગત રીતે
એ પરંપરા પ્રમાણે જેટલી વર્ષોથી નીકળે છે એ પરંપરા પ્રમાણે એટલી પરમિશનમાં આપણને સરકારશ્રી દ્વારા મળેલ છે.
ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા?
ભક્તોમાં ખૂબ ઉત્સાહ છે અને ખૂબ આનંદ છે અને ખૂબ લોકોની આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે.
ભગવાનને ગાર્ડ ઓફ આપવામાં
એ પણ સમય અનુસાર આપવામાં આવશે.
ભક્તોને તમે ખાસ શું અપીલ કરશો?
બસ શાંતિથી ભગવાન જગન્નાથજીની આ 148મી રથયાત્રા આપણે સૌ નિહાળીએ અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
VR live ચેનલના દર્શકોને તમે VR live channel.
VR live ચેનલના દર્શકોને પણ ખૂબ ખૂબ સાધુવાદ આપીએ છીએ અને ખૂબ ભગવાનની જગન્નાથની અને અનેક ઉત્સવોની અનેક આ ચેનલને આપણે માધ્યમ દ્વારા સૌ નિહાળતા રહીએ.